ઠેઠ વિદેશ લગી પહોંચ્યો છે, એટલે બધા કડદો કડદો તમને કહું કાનમાં અથડાય ને તોય હવે બધાને ધાકું મળી જ પડવા કડદાની. એટલે આજ આપણે અમરેલી માર્કેટ યાર્ડમાં આવ્યા છે, પણ અહીંયા અમરેલીની એક વાત આપણને એ ગમી કે ભાઈ આ ખેડૂતોને જે માલ પલળવાનો કે જે કાંઈ પ્રશ્ન હતો ને એના માટે એક સરસ મજાનો શેડ અહીં બનાવવામાં આવ્યો છે. એટલે આ ખેડૂતની માટે સારું કામ કહેવાય કે ભાઈ એનો માલ જે બગડતો હતો ને એના માટે વ્યવસ્થા સારી કરી છે. પણ હવે તમને કહું કે આ છેલ્લા બે આજનો દી હોય કે કાલનો દી માર્કેટ યાર્ડનું કામકાજ શરૂ, એટલે છેલ્લા ત્રણ દિવસ વેપારીનો તો હું ખબર જ હોય કે ખેડૂતને કઈ જગ્યાથી ક્યાંથી કપાય. એટલે હવે ત્રણ દિવસ આ ભાવની અંદર તમને કહું હવે છે ને જે કપાસ ચૌદસો પચાસમાં કે પંદરસો પચાસમાં જતો ને એમાં સો રૂપિયાનો કાપ મેક્યો છે. એટલે આમાં અનેક ખેડૂતો તમને કહું એવા છે કે ભાઈ જેને દિવાળી થાય એમ ન હોય એટલે ના છૂટકે પછી એની મજબૂરીના હિસાબે અહીં વેચવા આવવું પડતું હોય. કારણ કે કેટલાને દિવાળીના વાયદા કર્યા હોય કે દિવાળી અમે તમને પૈસા દેવું એવા કેટલાય વાયદા હોય, એટલે ના છૂટકે એને આવવાનું હોય વેચવા તમને કહું. એટલે આ લોકો અત્યારે આવતા હોય છે અને એનો મજબૂરીનો લાભ મોટા ભાગે આ વેપારી ઉપાડતા હોય છે કે ત્રણ દી બાકી હોય ને યાર્ડમાં દર વર્ષે, આ વર્ષે નહીં દર વર્ષે ત્રણ દી બાકી હોય ને એટલે સો રૂપિયા ભાવ માઇનસ કરી જાય. એટલે આ લોકોના છોકરા પછી દિવાળી કરે કે ન કરે, કારણ કે એના બાળ બસા વાટે હોય કે ભાઈ કપા વેચવા ગયા છે, કઈક સારો ભાવ આવશે તો કઈક થોડું ઘણું લાવશે ઘર માટે, પરિવાર માટે. બાકીનું તો જે કાંઈ હોય એ વાયદા હોય દિવાળીના, દવા વાળાને દિવાળીનો વાયદો હોય, બિયારણ વાળાને વેપારી હોય એને દવાનો વાયદો હોય, દિવાળીનો વાયદો હોય, એટલે બધાને વાયદા ઉપર વાયદા હોય. એટલે ખેડૂત વાહે કાંઈ તમને કહું પછી વધતું ન હોય, કારણ કે પેલા બધાએ કાપ્યા હોય. જો પેલા સૌથી પેલા શરૂઆત બિયારણ વાળો કાપવાથી કરે, બિયારણ વાળા કાપે પછી આવે દવા વાળાનો વાળો, તો દવા વાળા કાપે. તમને કહું દવાના માર્જિન સાઠ સિત્તેર ટકાનું માર્જિન દવામાં અમુક અમુક દવામાં હોય તમને કહું. ખેડૂતને કઈ ખબર નથી પડતી, હાલો આ ડબલા લઈ જાઓ, બાજુ વાળા છાંટી એટલે આપણે છાંટી ગયો, એટલે એમાં તમને કહું વેપાર
ગ્લાસ હશે ઓલામાં આગળ.
સૌથી પેલા બિયારણ વાળા કાપે, પછી કાપે તમને કહું દવા વાળા, અને છેલ્લે કાંઈ વધુ ઘટ્યું રે એ આ દિવાળી આવડા લોકો આવી અને કાપી નાખે તમને કહું. એટલે છેલ્લે તરફાણ લઈને ખેડૂત ઘરે જાય, કારણ કે આથી આગળ જાય ને એટલે આ બિયારણ વાળા લઈ જાય, દવા વાળા લઈ જાય, બાકી કઈ વધતું નથી. એટલે સુવિધા યાર્ડની અંદર સારી છે. આપણે જે સારું હોય એને સારું કહેવાની હિંમત રાખવાની, બીજું કાંઈ નહીં. હારાને સારું કહેવાનું, હાસાને હાસું ને ખોટાને ખોટું. અમરેલી માર્કેટ યાર્ડમાં સરસ મજાના શેડની સુવિધા છે. ખેડૂત કપા વેચવા આવે તો ભાઈ રાતે કેવી વ્યવસ્થા છે રહેવાની?
રાતને અહીં તમે ઉતાર્યો તો રાત માટે વ્યવસ્થા સારી છે. પછી તમે માલ લઈને અહીં આવ્યા હો તો વરસાદ પાણીની કોઈ ચિંતા રહી નહીં, એવો સરસ વિરાટ શેડ બનાવ્યો છે. પણ ભાવમાં આ ત્રણ દિવસથી રોજે કાપ આલ્યો આવે છે, એટલે આજે જે કાપ જેટલો મૂકે એ કંઈ નક્કી નથી.
સો દોઢ રૂપિયાનો તો કમ્પલસરી છે જ માર્કેટ અત્યારે ઢીલું ત્રણ દિવસ થાય, એ કઈ ઉપર લેવલથી નથી હોતું. પછી અહીંયા સંડાસ પાણીની એ બધું કેવી વ્યવસ્થા? સંડાસ પાણી છે બધે ઠેક ઠેકાણે?
આ સંડાસ પાણીની, હોવાની બધી સગવડતા, પાણીની તમામ સુવિધા સારી છે.
અમુક અમુક યાર્ડની અંદર તમને કહું, બાથરૂમ જવું હોય ને તો ઘરાય નહીં એવી સ્થિતિ છે અમુક માર્કેટ યાર્ડની અંદર. આપણે ન્યાય બધી જવાના છે. જો આ વિડીયો મારફતે સમજી જાય તો વાંધો નથી. દિવાળી દેવ દિવાળી લગી માને કાંઈક જાહેરાત કરે કે ભાઈ અમે અમારા માર્કેટ યાર્ડમાં ખેડૂત માટે સારા સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરશું તો વાત અલગ છે. બાકી દિવાળી પછી તમામ યાર્ડમાં જવાનું છે ને બધા યાર્ડની મુલાકાત લેવાની છે કે ખેડૂતોને રહેવા માટે સગવડ છે કે નથી, સંડાસ બાથરૂમ એને સારા છે કે નથી. કારણ કે યાર્ડ આ એક ખેડૂતની પ્રોપર્ટી છે અને આની અંદર તમામ સુવિધા હોવી જરૂરી છે. સંડાસ બાથરૂમથી લઈ રાતવાસો કરવાની તમામ વસ્તુ અહીંયા હોવી જોઈએ. એટલે દિવાળી પછી આપણે તમારી યાર્ડની મુલાકાત લેવાની છે, જ્યાં જ્યાં સુવિધા નથી ત્યાં. એટલે એક પણ યાર્ડની અંદર ન હોય તો સુધરી જાજો. મારામાં ઘણા ખરાના ફોન આવ્યા છે કે ભાઈ અમારા યાર્ડની અંદર બાથરૂમની વ્યવસ્થા નથી, એટલે બાથરૂમ જવાય નહીં એવી હાલત પણ નથી. એટલે એ લોકોને આપણે અત્યારે એમને ખાલી કહીએ છીએ કે ભાઈ તમે સમજી જાજો અને કરજો, નકર પછી દિવાળી પછી તો એ યાર્ડમાં જઈ અને આપણે બતાવવાનું છે લોકોને બતાવીને. જે કપામાં આપણે ઊભા થઈ ને આ આખા માર્કેટ યાર્ડમાં વન નંબરનો કપા છે તમને કહું. હવે આપણે જોઈએ આની શું હરાજી આવે છે, પછી આપણે બતાવું તમને હું.
ચૌદસો ને સિત્તેર, ચૌદસો ને એકાસી રૂપિયા, ચૌદસો ને એંસી, એકાસી રૂપિયા, એકાસી, બ્યાસી, ત્યાસી, પચાસ, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, નેવાસી રૂપિયા, નેવાસી, નેવું રૂપિયા, એકાણું રૂપિયા, બાણું રૂપિયા, બાણું રૂપિયા, ચોરાણું રૂપિયા, ચોરાણું, પંચાણું રૂપિયા, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા.
હું ભાઈ આવ્યું પ્રવીણભાઈ, શું ભાવ આવ્યો? ચૌદસો ચોરાણું. સો રૂપિયા માઇનસ છે. કેટલો કેટલો માઇનસ છે? લાવો ભાઈ ચિઠ્ઠી. હે હાલો ભાઈ, પંદરસો પૂરા નથી આવ્યા. આખા માર્કેટ યાર્ડમાં વન નંબરનો કપા હતો, લઈ લ્યો. અમારા પ્રવીણભાઈ સિમરનવાનો કપા હતો. સો રૂપિયા માઇનસ માર્કેટ છે, એ સો ટકાની વાત છે. આપણને જે સમાચાર મળ્યા હતા ને એ સો ટકા હતા કે ભાઈ અત્યારે દિવાળીના ત્રણ દિવસના સમયની અંદર આ વેપારી સો રૂપિયા માઇનસ હાલે છે. એકસો ને દસ ટકા વાત વ્યાજબી છે, કારણ કે આ લોકો સો રૂપિયાનું માર્કેટ અત્યારે ડીમ છે. માર્કેટમાં વન નંબરનો આ કપા છે, છતાં ચૌદસો ને સન્નું રૂપિયા આવ્યા તમને કહું, નકા સોળસો રૂપિયાનો કપાસ છે છે ને છે જ. નીચે આવીને બોલો,
ચૌદસો તોતેર.
કેટલા કટિંગ છે? માર્કેટ કેટલું ઢીલું છે?
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા,
હે જોરથી બોલો, આમાં નથી સંભળાતું.
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાનું માર્કેટ ઢીલું છે ભાઈ. કાળુભાઈ, તમારે શું આવ્યું?
તોતેર રૂપિયા.
ચૌદસો ને? હાલો ભાઈ, સો ટકા માર્કેટ. આ કપામાં તમને કહું આંખું ફાટી જાય ને એવો કપા હતો. ચૌદસો ને છન્નું રૂપિયા. તમને કહું વાત તો તમે જુઓ, એટલે સો રૂપિયા. હકીકતમાં ત્રણ દિવસથી માર્કેટ માઇનસ છે ને રોજ. હે, દિવાળીની સીઝન છે, ખેડૂત ભાઈઓને એવું કેવું છે હે કે માઇનસ હકીકતમાં માઇનસ છે કે નથી એમ માર્કેટ?
અને ભાઈ હજાર રૂપિયા છે, હજાર પાંચ દસ રૂપિયા
ભાઈ, એક મિનિટ આયા તમે હાલો. અહીંયા ખોટો કોકનો માલ વેચે છે, તમને એટલી ખબર છે, તમે હું કામ વીડિયો તમે?
માલ હાસો વેચાવો નહીં, ખોટો નહીં, એટલે જ આપણે આ કામ કરીએ છીએ. વયા નો જાય, કોણ વયા જાય છે? જાય હું બધાને લઉં છું આમાં. એક વેપારી કોઈ નો જાય આમાંથી. હું કામ વયા જાય ભાઈ આમાંથી? વેપારીને પૂછવામાં આવ્યું, વેપારી વયા ગયા બધા. જુઓ, ઢગલાને મૂકીને વયા ગયા છે. તમને કહો, વેપારી ઢગલો મૂકીને વયા ગયા. વેપારીને કઈ પૂછાતું નથી અત્યારે. આ તમે જુઓ આ બધાની પરિસ્થિતિ. આ વેપારી વેપારીને એક શબ્દ પૂછો એટલે વેપારી તમને કહો વયા ગયા ઢગલો મૂકીને. એટલે આ હાલત છે અહીંયા અમરેલીની, તમે જોઈ લો. તમે હવે ઓલા કપાની પેલા હરાજી કરો ભાઈ, ઓલો મૂક્યો નહીં. હાલો પછી લ્યો એ ઓલા કપાસની હરાજી પૂરી કરો પેલા. ઓલા ભાઈ નો કપા, હાલો ઓલા ભાઈની કપાની હરાજી પેલા પૂરી કરો.
એટલે શું થયું? હું
મૂકી દીધો. મેં એને પૂછ્યું કે આનો શું ભાવ આવે? તો વેપારીને પૂછ્યું કે ભાઈ માર્કેટ માઇનસ છે કે નથી, માર્કેટ માઇનસ છે કે નથી એમ પૂછ્યું તો મૂકીને હાલતા થઈ ગયા. ખેડૂત એમ કહે છે કે પચીસ ત્રીસ રૂપિયાનો બજાર ડાઉન છે, તો હકીકતમાં છે કે નથી એમ. એટલે મૂકીને વહી આવ્યા ત્યાંથી ઢગલો. એટલે એને કયો પેલા હરાજી કરે ઓલા ભાઈના કપાની.
દલાલ, એને દલાલને મળી લ્યો. હરાજી એની થઈ જ ગયો. એક પણ વાહન હરાજી વગરનું ન હોય, એક પણ વાહન હરાજી વગરનું ન હોય.
બંસી ને દસ ઓલા.
થઈ છે ક્યાં છે ભાઈ ઢગલા ઉપર હું પૂછી લઉં. હે, થઈ ગઈ? ઓલા ભાઈ મને કીધું કે આનું થઈ જવા જો ને કે આ ખેડૂતનો માલ બગડે છે, એટલે મેં કીધું એમ. કોણ નથી ખબર નથી એમ કોણ બોલે છે? આ ભાઈ આ કપાની હરાજી થઈ ગઈ તમારી? કોણ છે અહીંયા ખેડૂત?
આ ખેડૂત કોણ છે?
હે, ખેડૂત કોણ છે આના? એ ભાઈ હું છું તમારે? આ કપા કોનો છે? છે કોનો પણ માલિક કોણ છે? તમને કઈ તકલીફ પડી વિડીયોમાં? આ મેં વિડીયો ઉતાર્યો, કઈ તકલીફ છે નથી ને? આ આ વેપારી એવું કીધું કે આ વિડીયોમાં તકલીફ છે એમ, એટલે કઉ છું હો. હા, નથી ને વાંધો કઈ? હા બસ. હે હા, ભલે નો વેચવો એ તો ખેડૂત નો અને વેપારી નો પ્રશ્ન છે એમ. બાકી આ વિડીયો ના હિસાબે કઈ તકલીફ નથી ને? હા બસ, નથી ને?
તમે જે કામ કરો છો સારું કરો.
હા બસ.
અમારે કાંઈ ટ્રબલ નથી તમ તારે.
વેપારીને આપણે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આ બધા ખેડૂત એમ કહે છે કે દિવાળીની સિઝન છે ને બે થી ત્રણ દિવસ કે માર્કેટના ભાવ દબાણા છે સો રૂપિયા. વેપારીને પ્રશ્ન પૂછે ત્યાં જુઓ શું થાય છે. મહિના ત્યાં તો આમ ભાગવા તમને કહો.